SY બીએના વિદ્યાર્થીઓને જોડણીના સાદા નિયમો અભ્યાસક્રમમાં છે. તત્સમ શબ્દો અને તદ્ભવ શબ્દોની જોડણીના નિયમો અને અનુસ્વારના નિયમો. પણ વિદ્યાર્થીઓને જે મુશ્કેલી છે તે સાદી સમજમાં છે. નિયમોમાં એવું આપ્યું હોય કે અકારાંત, ઈકારાંત, ઉકારાંત, એટલે અમને તકલીફ શરૂ થાય છે કે એટલે શું? શબ્દનો અંત ઉથી આવે તો ઉકારાંત, આકારાંત આથી આવે, ઈથી આવે તો ઈકારાંત. એટલે આ સાદી સમજના પ્રશ્નો છે. વિભક્તિના પ્રત્યય અમે નિશાળમાં બધું જ શીખીને આવ્યા છીએ પણ ભૂલી ગયા છીએ. પછી તમને અનુસ્વારની અંદર વિકારી વિશેષણ આવે તો આમ કરવાનું ને અવિકારી આવે તો આમ કરવાનું, એટલે તરત જ અમારી સમસ્યા શરૂ થાય કે વિકારી કોને કહેવાય અને અવિકારી કોને કહેવાય. નર, નારી, નાન્યતર, ગુજરાતીમાં આ ત્રણ લિંગ છે. ત્રણ, હિન્દીમાં બે જ છે, નર અને નારી. અંગ્રેજીમાં ત્રણ છે, નર, નારી, નાન્યતર. ગુજરાતીમાં પણ ત્રણ છે. એના આધારે પણ નિયમો બદલાય. દાખલા તરીકે પુલ્લિંગ હોય છોકરો અને બે છોકરા, તો એના પર અનુસ્વાર નહીં આવે. પણ એક છોકરી અને એક છોકરો, તો બે છોકરા કરશો તમે ત્યારે એનો અર્થ, એક અનુસ્વાર મૂકશો ત્યારે એનો અર્થ થશે એક છોકરી છે અને એક છોકરો છે. ગામડું ઉપર અનુસ્વાર છે, નપુંસકલિંગ છે. નપુંસકલિંગનું બહુવચન થાય ત્યારે હંમેશા અનુસ્વાર આવે. ગામડા, ત્યાં ઓ કરવાની જરૂર નથી, ગામડા ઓ એવું કરવાની જરૂર નથી. ગામડા ઉપર અનુસ્વાર મૂક્યો એટલે બહુવચન થઈ જ ગયું. વિકારી અને અવિકારી વિશેષણમાં શું સમજવાનું હોય છે આપણે? સાદો સીધો નિયમ કે જેની અંદર વિકાર થાય, વિકાર એટલે ફેરફાર, એ વિકારી. અને જેમાં કોઈ ફેરફાર ન થાય, જાતિ લિંગ બદલવાથી કોઈ ફેરફાર ન થાય. દાખલા તરીકે લાલ ગાય, લાલ કૂતરો, લાલ બોપટ્ટી. લાલ વિશેષણ છે, એ અવિકારી છે, એમાં કોઈ ફરક નહીં પડે. પણ લાલની જગ્યાએ રાતું વાપરશો તો રાતી બોપટ્ટી, રાતો કૂતરો, રાતી ગાય, રાતું કૂતરું, તરત બદલાઈ જશે. એ વિકારી છે. લાલ એ અવિકારી છે. એવું જ સફેદ અને ધોળું, સફેદ દૂધ, સફેદ ઘોડો, સફેદ બોપટ્ટી, બધે સફેદ જ લાગશે. પણ ધોળું વાપરશો તો ધોળું દૂધ, ધોળી બોપટ્ટી, ધોળો કૂતરો, બદલાઈ જશે. તો વિકારી કોને કહેવાય, અવિકારી કોને કહેવાય, અકારાંત ઉકારાંત એટલે શું, એ જરાક તમારે સમજવું પડે તો અનુસ્વારના નિયમો યાદ રહેશે. અનુસ્વાર એટલે ટપકું, એને તમે મીંડું નાખો. એક પુસ્તક છે લેખન પદ્ધતિ અને પ્રૂફ વાંચન, રમેશ શુક્લનું, રતિલાલ નાયકનું પણ છે. કોષની આગળ પણ આ નિયમો આપેલા જ હોય છે. પણ અનુસ્વારના નિયમો આપણે સાવ સાદા કરીને જોઈએ તો પહેલો નિયમ, નાન્યતર જાતિમાં છેડે ઉ નાનો ઉ આવતો હોય ત્યારે દરેક રૂપમાં અનુસ્વાર આવે. દાખલા તરીકે મારું, તમારું, છોકરું, રમતું, થતું, થયું, ઉકારાંત એટલે નાન્યતર જાતિ. પાછી નાન્યતર જાતિમાં છેડે ઉ આવે ત્યારે દરેક રૂપમાં અનુસ્વાર આવે. આ પહેલો નિયમ. બીજો નિયમ, ઉકારાંત એટલે ફરી છેડે ઉ આવે. ઉકારાંત નાન્યતર જાતિ એક વચનનું બહુવચન કરીએ ત્યાં અનુસ્વાર આવે. આ બીજો નિયમ. ઉકારાંત નાન્યતર જાતિ એક વચનનું બહુવચન કરીએ ત્યાં અનુસ્વાર આવે. દાખલા તરીકે તમારું તો તમારા, અનુસ્વાર આવશે. સારું સારા, રમકડું રમકડા, સસલું સસલા, ગામડું ગામડા, રમતું રમતા, થયું થયા. આ યાદ રાખવાનું, બધે અનુસ્વાર આવશે.
પણ જો ઓકારાંત હોય અને નર જાતિનો શબ્દ હોય તો બહુવચનમાં અનુસ્વાર નહીં આવે. ઓકારાંત એટલે કે છેડે ઓ હોય, નર જાતિનો શબ્દ હોય તો અનુસ્વાર નહીં આવે. દાખલા તરીકે બહુવચનમાં પેલો આપણે કર્યું એ બીજો નિયમ કર્યો એ ઉકારાંત નાન્યતર જાતિ એક વચનનું બહુવચન કરીએ તો અનુસ્વાર આવે. પણ ઓકારાંત હોય અને નર જાતિ હોય તો અનુસ્વાર નહીં આવે બહુવચનમાં. દાખલા તરીકે છોકરો, છોકરાઓ, ઓરડો, ઓરડાઓ, અહીં દડો, દડાઓ, અહીં અનુસ્વાર નહીં આવે. વિશેષણ અને કૃદંતમાં પણ અનુસ્વાર નહીં આવે. દાખલા તરીકે રમતા છોકરા, રખડતો કૂતરો, રખડતા કૂતરા, રમતા. પણ જો રખડતું કૂતરું હોય તો રખડતા કૂતરા, કારણ કે નાન્યતર જાતિ થઈ ગઈ. ઉકારાંત નાન્યતર જાતિ, ઓકારાંત નર જાતિ તો બહુવચનમાં અનુસ્વાર નહીં, પણ ઉકારાંત નાન્યતર જાતિ તો બહુવચનમાં અનુસ્વાર ખરો. ત્રીજો નિયમ, નાન્યતર જાતિના એક વચનને વિભક્તિનો પ્રત્યય લાગે ત્યારે અનુસ્વાર મુકાતો નથી. દાખલા તરીકે પાસેના ગામડામાં દીપડો દેખાયો, તો પાસેના એના પર અનુસ્વાર આવશે નહીં. એટલે આપણે યાદ શું રાખવાનું? નાન્યતર જાતિના એક વચનને વિભક્તિનો પ્રત્યય લાગે ત્યારે અનુસ્વાર મુકાતું નથી. પાસેના ગામડામાં, કારણ કે ગામડું એક જ બતાવ્યું છે, પણ બહુવચન હોય તો અનુસ્વાર આવે. પાસેના ગામડામાં દૂધ ઘીની છત છે, છૂટ છે, તો પાસે ગામડા આવ્યું તો પાસેના પર અનુસ્વાર આવશે. સપનું તો સપના અનુસ્વાર આવશે. નાન્યતર જાતિનું એક વચન બહુવચન થયું, બીજા નિયમ પ્રમાણે થયું આ સપનું. પણ સ્વપ્ન તો સ્વપ્નો, કશું નહીં. વાદળું તો વાદળા, પણ જો વાદળ તો વાદળો નહીં આવે.
ચોથો નિયમ, નાન્યતર જાતિના કોઈ પણ શબ્દના બહુવચનને લગતા વિકારી વિશેષણ કૃદંત અને છઠ્ઠી વિભક્તિના નામ કે સર્વનામ પર અનુસ્વાર આવે. ફરી એકવાર બોલું છું, નાન્યતર જાતિના કોઈ પણ શબ્દના બહુવચનને લાગતા વિકારી વિશેષણ કૃદંત અને છઠ્ઠી વિભક્તિના નામ કે સર્વનામ પર અનુસ્વાર આવે. દાખલા તરીકે રાતું ફૂલ વિકારી છે, તો રાતા ફૂલ, તા પર અનુસ્વાર આવશે. પણ લાલ ફૂલ કશું નહીં, અવિકારી છે. મરેલું બાળક, તો મરેલા બાળકો બહુવચનમાં. અમારું કુટુંબ, તો અમારા કુટુંબો, એટલે અહીં બધે અનુસ્વાર આવશે. પણ વિભક્તિના પ્રત્યય સાથે એક વચનમાં આવે ત્યારે અનુસ્વાર ન આવે. દાખલા તરીકે બોલેલું વાક્ય, પણ બોલેલા વાક્ય, એનું બહુવચન હોય તો આવે, બોલેલા વાક્યો. અમારા ખેતરને વાડ નથી, ખેતર એક જ છે એટલે અમારા પર નહીં આવે અનુસ્વાર. પણ અમારા ખેતરોને વાડ હોવી જોઈએ તો ખેતરો એટલે અમારા પર અનુસ્વાર આવશે. મારા વંદન, વંદન નાન્યતર છે. અમારા અભિનંદન, બે ઉપર અનુસ્વાર આવશે. મારા વંદન પર આવશે, મારા પર, અમારા અભિનંદન, કારણ કે વંદન અને અભિનંદન બંને નાન્યતર જાતિ છે એટલે અનુસ્વાર આવે. ચોથો નિયમ, નાન્યતર જાતિના બહુવચનને અનુસરતા ક્રિયાપદના વિકારી રૂપોમાં અનુસ્વાર આવે. નાન્યતર જાતિના બહુવચનને અનુસરતા ક્રિયાપદના વિકારી રૂપોમાં અનુસ્વાર આવે. દાખલા તરીકે છોકરા રડતા હતા, કારણ કે છોકરું, છોકરી, છોકરા વિકારી, છોકરા રડતા હતા. ઘણા કુટુંબો એકઠા થયા હતા, બધા પર અનુસ્વાર આવશે. ઘણા પર, એકઠા પર, થયા પર, હતા પર, કારણ કે કુટુંબો છે, કુટુંબ કેવું એનું બહુવચન. નાન્યતર જાતિના બહુવચનને અનુસરતા ક્રિયાપદના વિકારી રૂપોમાં અનુસ્વાર આવે. એટલે જ હું તમને કહું છું કે જો તમે વિકારી અવિકારી એ નહીં યાદ રાખો તો તકલીફ થશે.
પાંચમો નિયમ, જુદી જુદી જાતિના નામોના વિશેષણો ક્રિયાપદોમાં નાન્યતર જાતિના રૂપે વપરાય ત્યાં અનુસ્વાર આવે. જુદી જુદી જાતિના નામોના વિશેષણો ક્રિયાપદોમાં નાન્યતર જાતિના રૂપે વપરાય ત્યાં અનુસ્વાર આવે. દાખલા તરીકે ભેગા થયેલા નરનારીઓ અથવા સ્ત્રી પુરુષો, તો જુદી જુદી જાતિ, નર અને નારી, સ્ત્રી અને પુરુષ, તો ભેગા થયેલા બે ઉપર અનુસ્વાર આવશે. ત્રણેય જાતિના કર્તા એકત્ર થયા હોય ત્યારે પણ અનુસ્વાર આવે. દાખલા તરીકે કંદર્પ, શીલા અને તેમના બાળકો પ્રવાસે નીકળ્યા હતા. તેમના પર પણ આવશે કારણ કે સ્ત્રી પુરુષ નીકળ્યા હતા. છઠ્ઠો નિયમ, નારી જાતિમાં માનાર્થે બહુવચન આવે અને વિકારી વિશેષણ લાગ્યું હોય ત્યારે બહુવચનમાં અનુસ્વાર આવે. મારા બા, તમે એને આદર આપ્યો. નાના માસી, અમારા દાદીમા. એટલે તમે જ્યારે કશું પાટિયા પર લખો છો અને માત્ર તમે અટક લખી, ગાંધી આવ્યા તો ગાંધીભાઈ છે, પણ ગાંધી આવ્યા તો કોઈ ગાંધી બહેન આવી રહ્યા છે. એટલે આ બહુ ધ્યાન રાખવાનું, અનુસ્વાર મારી નાખે ઘણીવાર. નારી જાતિના માનાર્થે બહુવચન અને વિકારી વિશેષણ લાગ્યું હોય ત્યારે બહુવચનમાં અનુસ્વાર આવે. મોટા બા તો મોટા પર અનુસ્વાર આવે. નાના માસી આ વિશેષણ છે. અમારા દાદીમાં. અમારે ત્યાં રાજા પધાર્યા છે તો અનુસ્વાર નહીં આવે, પણ અમારે ત્યાં રાણી પધાર્યા છે તો અનુસ્વાર આવશે. કારણ કે નહીંતર એવું થાય કે નર છે કે નારી અને તમે માનાર્થે બોલાવતા નથી એવો પ્રશ્ન થાય. એટલે આ વસ્તુ આપણા મનમાં સ્પષ્ટ હોવી જોઈએ. સાતમો નિયમ, નાન્યતર જાતિ કે સામાન્ય જાતિનો કોઈ શબ્દ કે નારી જાતિનો માનાર્થે પ્રયોગ આવે ત્યારે ક્રિયાપદના રૂપોમાં નાન્યતર જાતિ સાથે બંને વચનમાં અને નારી જાતિ માનાર્થે બહુવચનમાં અનુસ્વાર અવશ્ય મુકાય. દાખલા તરીકે અવિનાશે એક રમકડું ખરીદ્યું. મેળામાં જાત ભાતના રમકડા વેચાતા હતા. અમારા મોટા બા આવ્યા છે.
છોકરીઓ ગાતી હતી એવું લખાય, પણ શોભના, ભાવના અને આશા ગાતા હતા એવું આવે. આગળનો નિયમ, પહેલો પુરુષ એકવચન હું સાથે ક્રિયાપદના વર્તમાનકાળ રૂપો અનુસ્વારયુક્ત આવે. દાખલા તરીકે હું શિક્ષક છું, અનુસ્વાર આવે. હું વાંચું છું, હું જાઉં છું, હું ખાઉં છું, તો ક્રિયા પર પણ અને છું પર પણ. એટલે પહેલો પુરુષ એકવચન હું સાથે ક્રિયાપદના વર્તમાનના રૂપો હંમેશા અનુસ્વારયુક્ત આવે. દસમો નિયમ, સર્વનામને શબ્દને બદલે વપરાયું હોય તેના જાતિ પ્રમાણે વિશેષણ, ક્રિયાપદ વગેરેમાં અનુસ્વાર આવે અથવા ન આવે. દાખલા તરીકે કેળા ખરીદ્યા, કેળું, કેળા ખરીદ્યા, બધા જ પાકા છે, બધે અનુસ્વાર આવશે. ત્રણેય જાતિના નામ માટે એક સર્વનામ બહુવચનમાં વાપરીએ ત્યારે ક્રિયાપદને અનુસ્વાર આવે. દાખલા તરીકે સ્ત્રીઓ, પુરુષો, સ્ત્રીઓ, બાળકો એ બધા પાછા આવી ગયા, તો બધા પાછા આવી ગયા. માત્ર પુરુષો હોય તો બધા પુરુષો પાછા આવી ગયા, અનુસ્વાર નહીં આવે. સાતમી વિભક્તિનો માં પ્રત્યય, ત્યાં અનુસ્વાર હોય. બજારમાં ભીડ હતી, પણ મારી માં બહુ પ્રેમાળ છે, ત્યાં મા પર અનુસ્વાર મહેરબાની કરીને ક્યારેય મૂકતા નહીં. બજારમાં ભીડ હતી, દુકાનમાં ગીર્દી હતી, તો અનુસ્વાર આવે. હોશિયાર ઉપર અનુસ્વાર નથી. નિદ્રા એના પર અનુસ્વાર નથી. વાચન, મોટે ભાગે આપણે વાંચન લખીએ છીએ, ખોટું છે, વાચન. ઓચિંતું એમાં બે ઉપર અનુસ્વાર છે, પણ પરંતુ એમાં તું પર અનુસ્વાર નથી, આપણે મૂકીએ છીએ, એ ભૂલ છે. ટીપુ એમાં પ પર છે, પણ આંસુ એમાં સ પર નથી. ભાગવું તો વ પર છે, ભાંગવું તો બે જગ્યાએ છે. એટલે ખાસ ધ્યાન રાખવું પડે કે ક્યાં છે ક્યાં નથી. ચોમાસું તો ચાર માસનો સમૂહ છે એટલે ત્યાં આગળ ચોમાસું અનુસ્વાર છે. પણ ચોમાસું શાકભાજી એ વિશેષણ તરીકે આવે ત્યારે એના પર અનુસ્વાર લાગતો નથી. માનવંતા મહેમાનો, માનવંતા એમાં તા પર રેફ ન, અનુસ્વાર ન આવે. કૃદંત વિશેષણ તરીકે છોલેલું નાળિયેર આપજો, તો લ પર રેફ, સોરી રેફ બોલાઈ જાય, લ પર અનુસ્વાર આવશે. છોલેલું નાળિયેર, છાપેલું કાપડ, કપાયેલું ગાજર. સમાસ જ્યારે હોય ત્યારે પણ ધ્યાન રાખવું પડે. દાણું પાણી એ દ્વંદ્વ સમાસ છે. પૂરા પાડ્યા, દાણો પાણી પૂરા પાડ્યા, બે ઉપર અનુસ્વાર આવશે. ઉઠવું બેસવું, બોલવું ચાલવું, ખાવું પીવું, દેખવું ભાળવું, વહેલું મોડું, આ બધા જ ક્રિયા વિશેષણ પર અનુસ્વાર આવશે. મારું તારું સર્વનામ, સારું નરસું અનુસ્વાર આવશે. કામકાજ પણ ઘરેણું ગાંઠું, પહેરવું ઓઢવું. વૈકલ્પિક દ્વંદ્વ સમાસ 4 5, વહેલું મોડું, તો અહીં બધે અનુસ્વાર આવશે. થોડાક સરળ નિયમો જે આ પુસ્તકમાં છે એ પણ ઉમેરી લો. પુલ્લિંગના બહુવચનને અનુસ્વાર લાગતો નથી, આમ તો આની અંદર આવી જ ગયા છે. અનુસ્વારવાળા નપુંસક લિંગ અથવા સામાન્ય લિંગના ઉકારાંત શબ્દના બહુવચનને અનુસ્વાર લાગે, જે આપણે નિયમ જોયો. કૂતરું કૂતરા, ગાડું ગાડા, કેળું કેળા, તમારું તમારા. ઉકારાંત અનુસ્વાર વિનાનો હોય તો તેના બહુવચનને અનુસ્વાર નથી લાગતો. દાખલા તરીકે લીંબુ, તો બહુવચનમાં અનુસ્વાર નહીં આવે, લીંબુઓ. મોટા ભાગના નિયમો આની અંદર જે છે તે આપણે જોઈ લીધા. માનાર્થે સ્ત્રીલિંગ બહુવચનમાં હંમેશા અનુસ્વાર આવે. ઇન્દિરાજી વડાપ્રધાન હતા, તો તમારે હતા પર કરવું પડે. ઘણી બધી વાર આપણે ખોટી ખોટી જગ્યાએ અનુસ્વાર મૂકીએ છીએ. ઘટી ઘંટી, ગાડી ગાંડી, બગલો બંગલો, બાડો બાંડો.
તો આની અંદર ખાસ ધ્યાન રાખવાનું. ઘેટું, બકરું, ઘરેણું, રમકડું, છોકરું, કૂતરું, અહીં બધે ઉકારાંત છે, અનુસ્વાર આવશે. તો અનુસ્વારના નિયમો અને સુંદર અમે એક અનુસ્વાર અષ્ટક આપ્યું છે, એ અમને અમારા ગુરુ રમણ સોની હંમેશા પાકું કરવાનું કહેતા, એ પણ જરાક જોઈ લેવાનું.